ફ્રેન્ડ્સ, ભાવનાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે લાલ ચોળીના શાકની રેસીપી શેર કરીશ. ચાલો આપણે એક બાઉલમાં ચોળીને ઉમેરી દઈએ. હવે એને બેથી ત્રણ પાણીથી ધોઈ લઈએ. ચોળીને આપણે ધોઈ લીધેલી છે. હવે એને કુકરમાં ઉમેરી પાણી ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે બાફવા માટે મીઠું ઉમેરી દઈશું. હવે આપણે ચોળીને બાફી લઈએ. જ્યાર સુધી ચોળી બફાય છે ત્યાર સુધી એના વઘારની તૈયારી કરી લઈએ. તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે જીરું ઉમેરી દઈએ. જીરું તતડી ગયું છે. હવે એમાં એક ચપટી જેટલો અજમો ઉમેરી દઈએ. હવે એક તજનો ટુકડો અને બે મરી ઉમેરી દઈશું. હિંગ ઉમેરી દઈશું. હવે આપણે લસણ ઉમેરી દઈએ. લસણ સતળાઈ ગયું છે. હવે એમાં કટ કરીને રાખેલા લીલા મરચાં ઉમેરી દઈએ. લીલી ડુંગળી અને સૂકી ડુંગળી બને છે એ ઉમેરી દઈએ. હવે મસાલાના ભાગનું મીઠું ઉમેરીએ. આપણે ચોળીને બાફતા ઉમેર્યું છે એટલે મસાલાના ભાગનું જ ઉમેરીશું. હવે આપણે એક વાટકીમાં લાલ મરચું પાવડર, જે તમે તમારી તીખાશ પ્રમાણે ઉમેરી શકો, ધાણા જીરું પાવડર, હળદર પાવડર. હવે એમાં થોડું પાણી ઉમેરી અને એક પેસ્ટ બનાવી દઈએ, જેથી આપણા મસાલા બળે નહીં. ડુંગળી આપણી સરસ ફ્રાય થઈ ગઈ છે. હવે ઝીણા સમારેલા ટામેટા એડ કરી દઈએ. મિક્સ કરી લઈએ. ટામેટા પણ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે એમાં આપણે મસાલાની જે પેસ્ટ હતી એ ઉમેરી દઈએ. હવે બધું સરસ મિક્સ કરી દઈએ. મસાલો સરસ ફ્રાય થઈ ગયો છે, એમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે એમાં બેથી ત્રણ ચમચી જેટલું દહીં ઉમેરી દઈએ. હવે સરસ મિક્સ કરી લઈએ. સતત હલાવતા રહેવાનું, જેથી દહીં ફાટે નહીં. ચોળી પણ આપણી સરસ બફાઈ ગઈ છે. હવે એને મસાલામાં ઉમેરી દઈએ. તે આપણો મસાલા સાથે મિક્સ થઈ ગયા છે. હવે એક ઘૂંટા જેટલું પાણી ઉમેરી દઈએ. ચમચી જેટલું ગરમ મસાલો ઉમેરીશું અને ધાણા ઉમેરી દઈએ. ફ્રેન્ડ્સ, આપણું શાક બનીને તૈયાર છે. હવે એને એક સર્વિંગ બાઉલમાં સર્વ કરી દઈએ. ફ્રેન્ડ્સ, આ સૂકી ચોળીની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.